નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 13/12/2024 અને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો આજનું જે મિત્રો આપણું જે ડુંગળી બજાર છે કેવું રહી શકે છે, સાથે ડુંગળી બજારમાં તેજી છે કે મંદી તેની સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ ઉપરાંત મિત્રો ડુંગળીના ભાવમાં છે એમાં સારો એવો 50 રૂપિયાનો સુધારો જોવા મળી ગયેલો છે. અને હવે મિત્રો આપણે સમય ન લેતા હાલ શું ચાલી રહ્યા છે તમામ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવ તે આપણે જોઈ લઈએ. મહુવા 200 રૂપિયાથી 748 રૂપિયા, ભાવનગર 180થી 771 રૂપિયા, ગોંડલ 140થી 841 રૂપિયા, જેતપુર 121થી લઈને 621 રૂપિયા, વિસાવદર 144થી 506 રૂપિયા, ધોરાજી 596થી 1025 રૂપિયા. તો મિત્રો અત્યાર સુધીના જે ભાવ હતા એ લાલ ડુંગળીના હતા અને સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1025 રૂપિયા ધોરાજીમાં મિત્રો જોવા મળી રહ્યા છે. સફેદ ડુંગળીની વાત કરીએ તો ભાવનગર 200 રૂપિયાથી 506 રૂપિયા અને મહુવાની વાત કરીએ તો 222 રૂપિયાથી 600 રૂપિયા સમથિંગ મિત્રો જે આપણા ડુંગળીના ભાવ છે જોવા મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના ભાવ. સાથે જેમ તમને મેં અગાઉ કહ્યું એમ ડુંગળીના ભાવમાં કન્ટિન્યુઅસલી તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો તમે જો ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે કપાસ બજારનો વિડીયો અપલોડ થઈ ગયો છે જે સ્ક્રીન ઉપર બતાતો હશે, ખાસ જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.